તમારે સૌથી પહેલાં તમારી જે અલાઇટ મોશન એપ છે એમાં તમારે આ રીતનો ઓલ્ડ is gold મિત્રો ફૂલ પ્રોજેક્ટ છે એ તમારે એડ કરી લેવાનો છે, જેમ કે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે ફૂલ પ્રોજેક્ટની. અને મિત્રો તમને ટેલિગ્રામમાં પણ ફૂલ પ્રોજેક્ટની લિંક મળી જશે. તો હવે તમારે ઇમ્પોર્ટ કરી, જેમ કે એડ કરી, હવે તમારે ઓપન કરી દેવાનું છે ફૂલ પ્રોજેક્ટ. તો મિત્રો તમારું આ રીતના પેજ જોવા મળશે. તો હવે તમારે પ્લસમાં જઈ અહીંથી મીડિયામાં જઈને મિત્રો તમારે ફોટો એડ કરી લેવાનો છે. તમે જે ફોટાનું સ્ટેટસ બનાવવા માંગો છો એ ફોટા ઉપર તમે ક્લિક કરશો, ફોટો એડ થઈ જશે. હવે ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી તમારે આ ઓપ્શન પર ક્લિક કરવાનું છે, ફિલ કોમ્પોઝિશન એરિયાવાળો ઓપ્શન છે, તો તમારે એની પર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો તમારે ફોટા પર ક્લિક કરી અને પાછળની સાઈડ આપણે ખેંચવાનું છે અને અટકી જાય તો આ ઓપ્શન આવે તો ક્લિક કરી તમે સાઈડમાં ક્લિક કરી સ્ટાર્ટમાં આવી અને મિત્રો તમે જે ફોટો છે મિત્રો એની સામે ગોળ લેયર છે ત્યાં દબ દબાવ દબાવી રાખવાનું છે, જેમ કે પકડી રાખવાનું છે. નીચેની સાઈડ આપણે સોંગ આવે તો તમારે આ ફોટો છે એ તમારે આ રીતના સોંગની નીચે મિત્રો આ ફોટો છે તમારે મૂકી દેવાનો છે. મિત્રો તમે અહીંથી જોઈ શકો છો આ રીતના આપણે ખેંચી લેવાનો છે. તો જોઈ લો મિત્રો તમે અહીંથી જોઈ શકો છો હજુ સોંગ નથી આવ્યું, તો જોઈ લો હવે સોંગની નીચે આપણે મૂકી દેવાનું છે એટલે તમારું સ્ટેટસ તૈયાર થઈ જશે. ખાલી અહીં ક્લિક કરી અહીંથી તમારે એક્સપોર્ટ કરી દેવાનું છે એટલે તમારું સ્ટેટસ એક્સપોર્ટ થઈ જશે.